ઓહો, જેટલું નદી દીધું એટલે તમે તો. વાહ આરતી, વાહ આરતી, તું ખેતરમાં જતી હતી?
એ મચ્છર
આવું નેદવા નેદવા જતી હતી
કી આય. નેદવા નહીં, નેદવા નહીં આવડતું.
તો
લસકો વાળતા આવડે.
હું વાત કરે કે ઝરમર વરસે મેઘ ગુલાબી, હવે નહીં જવા દઉં ચાકરી રે.
ઘણા ટાઈમે આપણે હેડવા વરસાદ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Hello guys, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં હશો. તો આજના બ્લોગની શરૂઆત કરી છે તો વાગ્યા છે 9:45 સવારના. તો સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ.
જલ્દી કરજો નહીં પછી વારો આવે.
એ બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ પહેલા.
શું કીધું?
Dimple, good morning, જય માતાજી,
Good morning, જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. Good morning, જય માતાજી, હર હર મહાદેવ.
Good morning, જય માતાજી, હર હર મહાદેવ.
ઓ બેટું, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છે, કેમ છે, મજા મેં હે?
पैर नीचे, पैर नीचे, पैर નીચે રખ દો.
ઓકે. આરતી દેખાતી નહીં, જો ખોવાઈ જઈ હે એટલામાં જડી જાય તો સારું. ઓહો, કોઈ મિલ ગયા. એકલો એકલો.
એક જ જગ્યા ઉપર હોય.
હા, ફાંદ વેણે છે, ફાંદ કે દોડી
બગીચામાં આવે એટલે શું કરવા આવે?
દોડી વેણવા.
દોડી ખાવા આવે. બંડી તો પહેરવી
તમે બધા કયો કલર મારો છો મને કહેજો વાળમાં.
<laughs>
કોઈ એવી સારી પ્રોડક્ટ હોય તો જણાવજો જેનાથી નેચરલ બાલ રહે.
આયુર્વેદિક.
આયુર્વેદિક બરાબર છે, પણ સારું કોઈ રિઝલ્ટ નહીં મળતું મને તો.
હે મસ્ત હતી પિંકી બેન, લાલ મસ્ત ચોય નહીં, કાળા થતા હતા ઉપરથી.
લાલ થઈ જાય બાલ એનાથી, લાલ. ના હો બગા, એવું ખોટું નહીં બોલવાનું.
એક ચીકુ, આ બે ચીકુ આવે.
પાકે ના આવે પણ તમે લ્યો.
એ અમે તો અબળો ચેવો આવ્યો લે.
હા, જેવા આવ્યો લે, સાચું કઈ જેવા આવ્યો હતી.
નહીં, ચીકુ છે મારે તો ખબર નહીં પડતી, તોડ દો બધો ને.
અરે યાર, અભી તોડને કી સીઝન નહીં.
એમાં શું કરવાનું તા એનો જો કાળો મેસ થઈ ગયો.
આપણા ઉપરનો ઘર નહીં ખાવાનો. જો આ જીવાત પડીએ જોઈ.
ઓબામોન અલ્યા તારે હા, પેલા જેવું થયું કોણ
ઉપર જો બધું ખત પપ્પા દવા સોટી એટલે વધુ નહીં, પત્તો ખાઈ જાય બધા આવતો ને આવતો.
તે નોખી દવા નાખી. આ રીતે પેલો બોલજો ને મેં જો હો ગુલાબ ગુલાબ લે છે ને, તમે ગુલાબ આવી. આજ તો જો કે ફ્રેન્ડશીપ ડે છે, તો બધા મિત્રોને હેપી ફ્રેન્ડશીપ ડે મારા તરફથી. લો, આ શું ના હાલે
એવું ડોળી પત્તો હાલ કાઢી થોડો તો આખો થોડી સારી થઈ. હું તો કૂણી કૂણી જ ખાઈ જાઉં.
ડોંકો ડોંકો.
આવતી ને આવતી જ ખાઈ જાઉં. લે ધોઈ.
હમણાં વરસાદ આવે ધોવાઈ નહીં ગયું.
વરસાદ તો શીખર કેટલો જતો રહ્યો.
ઝાપટો આઈ જતો રહે ને. ઝાપટો આઈને જતો રહે.
તો હમણાં આવી ગયા છે, બહુ મોટા થઈ ગયા આરતી જો એટલા.
મોટા થઈ ગયા ना, दिल गार्डन गार्डन हो गया है, गार्डन गार्डन.
तेरे को तो अच्छे लगते हैं हमड़े.
मेरे को तो अच्छे लगते हैं जूस बनाने का, आमला निकालने का.
इसको क्या है? हाँ.
એ જો કોકને માળો કરે, હોલાય માળો કર્યો છે, દેખાય કોક જો.
વધારે આવ્યો છે યાર લબડો.
મસ્ત. પેલી વખતે એક જ ડાળું આવ્યું હતું, ખબર? અને આ વખતે તો બધા જ ડાળા એ પડી ગયું.
એ તો જેટલાય પડ્યો.
<laughs> આમ સીતાફળ તો બી
તો આરતી આજે ચીયો ચૂંટવા બેસી જઈએ. કોઈએ કીધું નહીં તો એ.
કેટલું બધું થયું હતું.
મૂળમાંથી કાઢજે પણ.
તું જેટલું આવે એટલું આવે. બે રહ્યો ખાટલા, બે રહ્યો એના કરતા તો સારું છે ને.
સારું સારું. આ મેદી ચાલો ધોઈ દઉં. હવે ધોઈ દઉં. મૂળમાં નહીં આવતું આરતી.
જો
કઈ કહેતી ઉગ્યું?
ખાલી બોલવાનું
હું ઉગી તું કહેતી તું?
એ બધું બગીચા નાખો.
ગારીઓ લે. તે બીજું એમને ઉગ્યું ને દમણ. તો એ શું બાકી વ્યૂ આવ્યો છે. ઓહો, જેટલું નદી દીધું એટલે તમે તો વાહ આરતી વાહ.
એક મચ્છર તો
આરતી તું ખેતરમાં જતી હતી? આવું નેદવા નેદવા જતી હતી?
મેં કિયા હે. નેદવા નહીં, નેદવા નહીં આવડતું.
તો
લસકો વાટતા આવડો,
હું વાત કરે,
લેવડા પર ચડતા આવડો.
ભેંસ લાવી આપણે આમ પછી તું લસકો વાઢ.
ભેંસ લઈને આવું અને પછી તમારે તો મોબાઈલ જ પકડી રાખવાનો ને.
ના ના.
નવાઈ જ નહીં તા. <laughs> આરતી ભેંસો પઈ દ્યો. આરતી ભેંસો ચાર નાખો, હું વિડીયો હું લેવું.
જય માતાજી મિત્રો.
અરે અરે વાત
હેર ડાઈ મારી દીધી છે અને હવે જમવા બેસીએ છીએ. આરે મારી જગ્યા લઈ લીધી છે. ઊભા થઈ જાઓ બેટા.
લાય આવી દેખો.
લઈ લેતી.
બીજા બે વાટકા લાવો.
શું છે જમવામાં આજે તો?
એ બધું ના ચાલે.
ઓહો, મસાલાવાળો બાજરીનો રોટલો અને બીજું છે ચા અને શાક. વાહ ભાઈ વાહ. શું નાખ્યું મમ્મી કહે છે આ બાજરીના રોટલા?
મરચું, હળદર, અજમો, મીઠું, કોથમીર અને સરગવાનો પોદો.
હા, બીજું તમે અલગ લાગે એ તો.
હમ.
આ હાલ ચમ આવું રોટલો નહીં યાર, તમે ભાવ આવ્યું
હમ.
બધું તેલ બેલ થઈ જાવ.
બતાજે જેવું ઓળાય તા મમ્મીએ બધા પાછા કરજે.
મસ્ત ચોટલો હતા.
વાહ ભાઈ વાહ.
પાછળ જજો પૂંછડી.
હે વાદલડી વરસી રે સરોવર સરી પડ્યા, હે વાદલડી વરસી રે સરોવર સરી પડ્યા, આભમાં એ ઝીણી જબુ કે વીજળી રે, એ ઝીણા એ ઝરમર વરસે મેઘ ગુલાબી, હવે નહીં જવા દઉં ચાકરી રે, કે આભમાં અરે ઝીણી જબુ કે વીજળી રે.
આવો અવાજ સંભળાય. ઘણા ટાઈમે આપણે હેડવાન વરસાદ
જય માતાજી મિત્રો. તો આરતી ગુસ્સે થાય પેલા. શું વાત, આ તમારો ગુસ્સો
બંધ જ થતા નહીં. તાવડી અમે હેડે છીએ આ તો ગઈ ગઈ.
અને ગાવાની મજા આવી જાય જે વરસાદ પડી જાય છે અને અઠવાડિયે પછી આવો માહોલ બન્યો હોય. હું અને આરતી તો
તમને ખબર હે, 15 તારીખ પછી ફરીથી વાદળ વાદળ વરસાદ સક્રિય થાય વધારે.
વાદળું શું કે વાદળ અને અત્યારે નહીં તર આ ચાલુ થઈ ગયો ને તારે
અને નહીં એ નહીં, પણ આપણે જે ગોઠવીએ ને એ જ તારીખે મળે.
ફરવાનું સારું નહીં થાય છે, નહીં કોઈ ફરવું નહીં,
શું કરવા છત્રી લઈને ફરીશ, રેનકોટ પહેરીને ફરીશ.
ફર્યા વગર નહીં ચા. રિસોર્ટના પૈસા ફેલ જાય ત્યાંથી વધ્યો બે ઘરમાં જતા રહ્યા.
સો મને હેડો જો વીજળી થતી નહીં, શાંત વરસાદ મસ્ત.
એટલે વીજળી બીજળી પડે તો જો વધ્યો, જો કેવો પડે, સોન તો નહીં. તો મિત્રો હવે બ્લોગ અમે 8 વાગે મિલીએ છીએ રાત્રે. કોઈ નક્કી નહીં, ખોટું કોઈ નહીં, પણ મારે ટાઈમ નહીં મળતો.
બહુ ખોટું કરો ના મજા આવે એ બ્લોગ.
મારે રાતે જાગીને પછી સવારે સેટિંગ,
ના ભાઈ, એક સેકન્ડ. તો મિત્રો, તમને રાત્રે 8 વાગે ગમે છે કે સવારે? તો જરૂરથી કમેન્ટ.
સવારે 10 વાગે ગમે કે રાતે 8 નક્કી કહી દે તો આપણે પછી એ પ્રમાણે.
હા, તો તમે જેવું તમે કહેશો ને એ ટાઈમ ફિક્સ થઈ જશે, બરાબર?
હા, તો સવારે 10 વાગે બરોબર કે રાત્રે 8 વાગે? ફાઇનલ.
ઓ
ઓકે, સારું હેડો.
તાને ભાઈ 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 ભાઈ.
પછી બોલવાનું નહીં તાર, હું રાતે સેટિંગ કરતો હતો બ્લોગનું. પછી આરે જ કે કે આખો દાડો જાગ જાગ કરો. પછી મારે સવારે મૂકવો હોય તો પછી એ પ્રમાણે સેટિંગ કરી દેવું પડે એનું. એડિટ કરતા મિત્રો બહુ વાર થાય, બધા લાગે બ્લોગ એમને નહીં બનતા.
10 મિનિટમાં શું વાત થાય? 10 મિનિટમાં તો લોકો 22 22 મિનિટના બ્લોગ બનાવે.
હા, તું બનાવી દેજે હવે પછીના બ્લોગ આરતી બનાવશે. એ તો એમના માણસો રાખેલા હોય, આપણે તો ખુદ ગબ્બર.
ના ના.
એટલે આપણે નવરા નહીં આરતી, જો કોઈ મારો સ્કૂલ, નોકરી બધું બધું સાચવવાનું. સારું ત્યારે મિત્રો, વરસાદની મજા માણો. અમારે તો વરસાદ ચાલુ થઈ ગયો છે. પલ્લવીબેનના વરસાદ એ બાજુ શક નહીં રાજકોટમાં.
રાજકોટ.
અમારે તો ફરતી વરસાદ આવી ગયો પાછો. તો મજા માણીએ વરસાદની. જય માતાજી, ગુડ નાઇટ, હર હર મહાદેવ. આરતી,
Har Har Mahadev, good night.
Har Mahadev.